દર્ભાવતી ઐતિહાસિક નગર છે અને હાલમાં આદ્યશક્તિના નવલા નોરતા ચાલી રહ્યા છે, ત્યારે નગરની રક્ષા માટે જે રાજવી દ્વારા ચાર જેટલા મંદિરોનું સ્થાપન કરવામાં આવ્યું હતું, તે પૈકીના વડોદરી ભાગોળ ખાતે આવેલ ઐતિહાસિક માં બહુચર માતાના મંદિરે પૌરાણિક પરંપરા મુજબ દુર્ગાષ્ટમીના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે અષ્ટમીના મેળાનું આયોજન થતું હોય છે. ચાલુ વર્ષે પણ ભવ્ય મેળો માં બહુચરમાના સાનિધ્યમાં થયો હતો અને મોડી રાત્રિ સુધી દર્શનાર્થીઓએ દર્શન કરી ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે તે માટે માઈ ભક્તોએ પ્રાર્થના કરી હતી. ડભોઈના પંડ્યા પરિવાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી માતાજીના મંદિરમાં પૂજા અર્ચના અને સાર સંભાળ લેવામાં આવી રહી છે, ત્યારે ચાલુ વર્ષે દુર્ગાષ્ટમીના હોમનું પણ આયોજન યથાવત રહ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
દર્ભાવતી નગરીમાં આજે આઠમના દિવસે બહુચરા માતાના મંદિરે જે મેળાનું આયોજન થયું છે, આજ સાથે આજે સવારે જે નવચંડીનું અહીંયા આયોજન થયું છે, તે દરમિયાન બધા ભક્તોએ અહીંયા આવી દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા છે. તે બદલ અમે બહુચરા માતાના મંદિર તરફથી આપ સૌ ડભોઈની જનતાને હાર્દિક અભિનંદન માનીએ છીએ. જય માતા.
જય માતાજી. ડભોઈ નગરમાં આ પૌરાણિક મંદિર બહુચરા માતાનું આવેલું છે. વર્ષોથી આ જે આઠમના દિવસે જે મેળાનું આયોજન થાય છે અહીંયા અને પૌરાણિક મંદિર છે. સવારે હવનનું આયોજન થાય છે. હવનના દર્શન માટે પણ ઘણા બધા આસપાસના ગામડાથી લોકો આવી રહ્યા છે અને ગામના લોકો પણ દર્શનનો લાભ લે છે અને આખો દિવસ બહુચરા માતાજીનો મેળો ચાલી રહ્યો છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારો ભક્તો માતાજીના મંદિરમાં આવીને માતાજીના આશીર્વાદ લીધા છે અને આનંદમાના ગરબાનું દરરોજ નવરાત્રિમાં પણ આયોજન થાય છે અને ઘણા બધા માઈ ભક્તો આનંદના ગરબાનો પણ લાભ લે છે. અને આખું વર્ષ દરમિયાન રવિવારના દિવસે સવારે 10 વાગે આનંદના ગરબાનું પણ આયોજન થાય છે. તો તમે માઈ ભક્તો, દર્ભાવતી નગરીના દરેક માઈ ભક્તો આનંદના ગરબા પણ અચૂકથી હાજરી આપશો. જય માતાજી.